ભારતના દૂધ ઉત્પાદનમાં ગુજરાતનો મોટો હિસ્સો છે. ગુજરાતમાં સારી નસલના પશુઓ છે. પશુપાલકો સારી નસલના પશુ રાખીને દૂધ ઉત્પાદન કરી રહ્યા છે અને સારી કમાણી કરે છે. પરંતુ પશુ હીટમાં આવ્યા બાદ પશુપાલક તેને સારી ઓલાદના નર પશુ પાસે ગર્ભવતી બનાવે છે. જો કે ઘણી વખત પશુઓ ગર્ભ, ગાભ ધારણ કરતા નથી. આ વાત પશુપાલકને સમજાય ત્યાર સુધીમાં ઘણું મોડું થઈ ગયું હોય છે, જેના કારણે ખેડૂતને મોટું આર્થિક નુકસાન થાય છે. પરંતુ હવે પશુપાલકો માટે સારા સમાચાર છે. ભારત સરકારના બાયોટેકનોલોજી વિભાગે આવી કીટ બનાવી છે, જેના કારણે પશુપાલકો પોતે પશુની ગર્ભાવસ્થાની સ્થિતિ જાણી શકશે. પશુપાલકને કેવી રીતે થાય છે નુકસાન? પશુ નિષ્ણાતોના મતે, જો ગાય કે ભેંસ હીટમાં આવે અને સમયસર ગર્ભવતી ન થાય તો તેનાથી પશુપાલકને મોટું નુકસાન થાય છે. કારણ કે જ્યાં સુધી ગાય કે ભેંસ ગર્ભવતી ન થાય અને બચ્ચાને જન્મ ન આપે ત્યાં સુધી તે દૂધ આપવાનું શરૂ નહીં કરે. ઘણી વખત એવું બને છે કે ગાય કે ભેંસ હીટમાં આવે છે અને પશુપાલક પણ તેને ગર્ભવતી બનાવવા માટે પ્રક્રિયાનું પાલન કરે છે, પરંતુ કોઈને કોઈ કારણસર ગાય કે ભેંસ ગર્ભવતી થતી નથી. પરંતુ પશુપાલકને આ વાતની ખબર ખૂબ મોડેથી પડે છે અને ત્યાં સુધીમાં ગાય અને ભેંસનો ગર્ભવતી થવાનો સમય પસાર થઈ ચૂક્યો હોય છે, જેથી તેને મોટું નુકસાન થાય છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નિયામતપુર ખાતે તહેનાત પશુપાલન વિભાગના નિષ્ણાત ડો શિવકુમાર યાદવે જણાવ્યું હતું કે કેન્દ્રીય ભેંસ સંશોધન હિસાર અને ભારત સરકારના ટેકનોલોજી વિભાગે એક કીટ તૈયાર કરી છે, જેમાં પશુઓના પેશાબના બે ટીપા નાખ્યા બાદ થોડીક સેકન્ડમાં પરિણામ જોવા મળે છે. પશુપાલકને ખબર પડે છે કે તેનું પશુ ગાભણી, ગર્ભવતી છે કે નહીં. જો પશુ માલિકને સમયસર પશુની પ્રેગ્નન્સી વિશે ખબર પડે તો ખેડૂત તેના પશુની વધુ સારી રીતે કાળજી લે છે, જેના કારણે ગર્ભનો વિકાસ પણ સારી રીતે થાય છે. તંદુરસ્ત વાહરડી કે પાડીનો જન્મ થાય છે અને ખેડૂતોને સારું દૂધ ઉત્પાદન મળે છે. ગર્ભાવસ્થાની સ્થિતિ જાણવા માટેની કીટ પ્રીગાડી કીટ તરીકે ઓળખાય છે. આ કીટ પશુઓની દવાઓ વેચતા મેડિકલ સ્ટોરમાંથી અથવા દસ રૂપિયાની કિંમતે ડોક્ટર પાસેથી ખરીદી શકાય છે.
પ્રેગડી કીટ વડે ગર્ભાવસ્થાની તપાસ કઈ રીતે થાય? કીટ વિકસાવનાર સરકારી સંસ્થા સર્બના ડિરેક્ટર ટીકે દત્તા કહે છે કે પ્રેગડી કીટ એક બાયોકેમિકલ પ્રક્રિયા છે. જ્યારે આપણે કીટનો ઉપયોગ કરીએ છીએ અને તેના પર ગાય કે ભેંસનો પેશાબ રેડીએ છીએ અને પેશાબનો રંગ ઘેરો લાલ કે જાંબલી થઈ જાય છે, ત્યારે તેનો અર્થ એ થાય કે ગાય કે ભેંસ ગર્ભવતી થઈ ગઈ છે. જો કીટ પર પીળો કે આછો રંગ દેખાય છે તો સમજો કે ગાય કે ભેંસ હજુ ગર્ભવતી નથી.